ગાંધીબાપુ, મોરારિબાપુ અને ગણિકા, આ ત્રણેય શબ્દો વચ્ચે એક વિશિષ્ટ સંબંધ છે. આજે એની વાત કરવી છે. બહુ ઇન્ટરેસ્ટિંગ છે ત્રણેય બંનેના પ્રસંગો, કારણ કે આપણે જે ગણિકાને તિરસ્કૃત કરીએ છીએ એમની સાથે આ બંને મહાપુરુષોએ, ગાંધી બાપુ અને મોરારી બાપુએ કેવો વ્યવહાર કરેલો એની આ આજે વાત કરવી છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. લોકભારતી સાથે સંકળાયેલા ડૉક્ટર દિનુભાઈ ચુડાસમાનું એક નવું પુસ્તક આવ્યું છે, આપણા ગાંધી જગતના ગાંધી, ગાંધીજી સાથે ગોષ્ઠીનો સેતુ. અને યોગ એવો છે કે આ પુસ્તકનું વિમોચન મોરારી બાપુના હસ્તે થયું હતું. એમાંનો એક પ્રસંગ છે. આ પુસ્તકમાં નાના નાના કોટ પણ છે, નાના નાના પ્રસંગો પણ છે. બહુ સરસ પુસ્તક છે અને તમે ગમે તે પાનાથી વાંચી શકો એવું છે અને જીવનમાં ટીપ આપે એવું આ પુસ્તક છે. ગણિકાએ દેહ વ્યાપારનો ત્યાગ કર્યો એવું શીર્ષક છે. બહુ જાણીતો આ પ્રસંગ છે, પણ તમારી સાથે શેર કરવો છે. ભારત આઝાદ થયા પૂર્વેના સમયે લખનૌમાં કોંગ્રેસ અધિવેશનમાં ગાંધીજી ગયા હતા. ત્યાં બપોર સુધી બાપુ મુલાકાતીઓ અને કાર્યકરોને મળી પછી પોતાની કુટીરમાં જઈને ટપાલ લખે બેસે. ત્યાં એક કાર્યકર બેન એમની પાસે આવે છે અને એમને કહે છે કે બાપુ અંદર આવું. બાપુએ કીધું આવો બેન. કાર્યકર બેન એમ કહે છે કે બાપુ, આ બાઈ સવારથી, એની સાથે એક બેન પણ હતી, કે આ બાઈ સવારથી ભૂખી તરસી તમને મળવાની રટ લઈને બેઠી છે. બાપુ, એમને એકાદ બે મિનિટ જ જોઈએ છે. બાપુએ હા પાડી. બાપુ પૂછ્યું, બોલો બેન, શું કામ છે? કાર્યકર સ્ત્રી માથે ઓઢી બાપુ આગળ આવી, બાપુની ચરણ જ માથે સ્પર્શ કરી પાલવ પાથરી બોલે છે. આ સાંભળવા જેવું છે. બાપુ, મેં સાંભળ્યું છે કે તમે ભારતના ગરીબી માટે ફાળો એકઠો કરો છો. હું ગણિકા છું. મારી એ કમાઈની રકમ તો ફાળામાં ન આપું, કારણ કે એ દેહ વેચીને આવેલી છે, પરંતુ નાની હતી ત્યારે મારી માએ મને સોનાની 4 બંગડી આપી હતી, એ તમારા ચરણોમાં રાખું છું. આટલું બોલી ગણિકાબાઈએ હાથમાં સોનાની 4 જે બંગડી હતી એ ઉતારી અને બાપુના ચરણોમાં મૂકી દીધી અને જવા માટે ઊભી થઈ. આ જોઈ બાપુ પણ ઊભા થયા. સોનાની બંગડીઓ આપનાર ગણિકા સામે વાત્સલ્યની આંખે જોઈ રહ્યા અને માથા પર હાથ મૂકીને આશીર્વાદ આપતા કહ્યું. શું કહ્યું? આ આશીર્વાદ બહુ મજાના હતા. ઈશ્વર તને સુખી રાખે દીકરી.
બાપુના શબ્દો સાંભળીને ગણિકાની આંખમાં આંસુ ઉમટી આવે છે. ભાવુક થઈ ગણિકા બેન બોલે છે કે બાપુ, તમે મને દીકરી કહી, મારો તો જન્મનો ફેરો ફળી ગયો, હવે તો હું તમારી દીકરી એટલે મારો ધંધો કેવી રીતે કરી શકીશ? ગાંધીજીએ દીકરીને થઈને હું કોઠા ઉપર બેસું તો એ તો શક્ય જ નથી, એ કરી જ ન શકું હું કામ. ગણિકાની વાત સાંભળી બાપુએ એને પુનઃ નૂતન જીવનના આશીર્વાદ આપ્યા અને ત્યારે જે બે ત્રણ લોકો ઉપસ્થિત હતા બધા ભાવાવેશમાં આવી ગયા. આ ગાંધી બાપુ અને ગણિકાનો પ્રસંગ. હવે મોરારિબાપુ અને ગણિકાનો પ્રસંગ. આ કોઈને સરખાવવાનો મુદ્દો નથી, ઉપક્રમ પણ નથી, પણ જે મહાપુરુષો કઈ રીતે તિરસ્કૃત લોકો સાથે વ્યવહાર કરે છે એનો આ દાખલો છે અને એ આપણે સમજવા જેવું છે. મોરારી બાપુની કથા સુરતમાં ચાલે અને ત્યારે નગીનદાસ સંઘવી, આપણા બહુ જાણીતા પત્રકાર, લેખક, ચિંતક, વક્તા અને સમાજશાસ્ત્રનો ઊંડો અભ્યાસ ધરાવનાર ડૉક્ટર ગૌરાંગ જાની, આ બંને બાપુ પાસે એક પ્રસ્તાવ મૂક્યો કે બાપુ, આ ગણિકાઓને તમે મળો, એમને સાંભળો, એમની સમસ્યા શું છે એ તમે જુઓ અને કંઈ થઈ શકે છે કે કેમ. તો બાપુએ હા પાડી. કથામાં તો બાપુએ નહીં બોલાવ્યા, કારણ કે સંકોચ પણ થાય, કારણ કે કેટલાક બહેનો એવા પણ હોય છે, ગણિકા બહેનો, કે જે ઘરથી પોતાની આ વાતને છુપાવીને પણ રાખતા હોય છે. એટલે બાપુએ એમના ઉતારે બોલાવ્યા. કેટલાક લોકોના નાકના ટીચકા ચડી ગયા, પણ બાપુ તો બાપુ છે. બાપુએ એમને બોલાવ્યા. 60-70 બહેનો હતી. લગભગ પોણો કલાક એમની સાથે વાર્તાલાપ કર્યો. બહેનોએ એમની સમસ્યાઓ, એમની વેદનાઓ વ્યક્ત કરી. બાપુએ બહુ પ્રેમથી સાંભળી અને પછી એમને ભોજન પણ કરાવ્યું. અને પછી નગીનદાસ સંઘવી અને ગૌરાંગ જાની ને બીજા લોકો સાથે ચર્ચાઓ કરી એવું નક્કી કર્યું કે આમના જે સંતાનો છે એમને સારું શિક્ષણ મળે, કોમ્પ્યુટરનું શિક્ષણ મળે તો એ પોતાના આર્થિક રીતે પગભર થઈ શકે. અને એ કાર્યક્રમ ત્યાં સુરતમાં ચાલુ પણ થયો. એ પછી કોરોના વખતે આ રૂપજીવનીઓનો દેહ વેપાર બંધ થઈ જાય, બહુ સ્વાભાવિક છે. ત્યારે એમની મદદે બાપુએ કહ્યું અને કેટલીય જગ્યાએ ગુજરાતમાં ઘણી જગ્યાએ, રાજકોટથી માંડી સુરત સુધી, દિલ્હી, મુંબઈ, આવી ઘણી જગ્યાએ બાપુના જે ફ્લાવર્સ હતા એમણે રાશનની કીટની વ્યવસ્થા કરીને એ કાર્યક્રમ ચાલતો રહ્યો.
પણ આ સુરતનો જે પ્રસંગ બન્યો એના કારણે બાપુના મનમાં એક વિચાર જન્મ્યો, એક મનોરથ થયો અને એ ગણિકાઓ પરની કથા. એક વિદેશ યાત્રામાં, વિદેશની કથામાં મેં એમના પ્રશ્ન પણ પૂછેલો અને ત્યારે એમણે કહેલું કે મારી બહુ ઈચ્છા છે કે માનસ ગણિકા કથા નામે કરવી. અને પછી 2018માં અયોધ્યામાં સરયુ નદીને કિનારે આ કથા થઈ, માનસ ગણિકા. મને લાગે છે કે કથાકારોના ઇતિહાસમાં અથવા તો ધાર્મિક અધ્યાત્મની જે ક્ષેત્રો છે એમાં ક્યારે કોઈ આવા મુદ્દે પ્રસંગ થયો હોય, કથા થઈ હોય, વાર્તાલાપ થયો હોય, એવો આ પહેલો પ્રસંગ હશે. અને એક કથા શરૂ થઈ એ પહેલાં બાપુએ શું કર્યું એ પણ બહુ જાણવા જેવું છે, બહુ જાણીતું પણ છે. એમણે મુંબઈમાં કેટલાક મિત્રોને કહ્યું અને કેટલાક રાજકારણીઓ, પત્રકારોએ મળી અને બે જગ્યાએ બાપુની મુલાકાત ગોઠવી મુંબઈમાં, કે જ્યાં આવી બહેનો રહે છે. એક કમાટીપુરાનો વિસ્તાર ને એક બીજો જ્યાં નૃત્યનું મહેફિલો થાય, મુજરાઓ થાય અને લોકો ત્યાં જતા હોય છે. આ બંને સ્થાને જાય છે બાપુ. કમાટીપુરાનો પ્રસંગ તો એટલો બધો હૃદયસ્પર્શી છે, એ બધી જગ્યાએ તો જઈ ન શકે, એટલે એ કમાટીપુરામાં એક જગ્યાએ ઓટા જેવી મોટી જગ્યા હતી, ત્યાં બાપુ બધાને એકઠા કરે છે અને ત્યાં માઇકમાં સંબોધન કરે છે અને એમ કહે છે કે તમે મારી દીકરીઓ છો. સાહેબ, આ એક જ વાક્યથી ગણિકાઓના મનમાં જે સંવેદના પ્રગટે છે એ અદ્ભુત દ્રશ્ય હતું. અને એમણે એમ કહ્યું કે માનસ ગણિકા કથા કરવા માગું છું અયોધ્યામાં અને મારું તમને દીકરીઓને આમંત્રણ છે કે તમે ત્યાં પધારો. અને એમ કરી બધી દીકરીઓનું સન્માન કર્યું, એમને રોકડ રકમ આપી, સાડી આપી, રામનામી આપી. એની પહેલાંની જે જગ્યાએ ગયા હતા ત્યાં પણ આ જ ઉપક્રમ થયો. અને એક ગણિકાના બહેનના ઘરમાં જઈને એમણે ચા પીધી અને ત્યાં પણ એમનું સન્માન કર્યું. અને રીતસર ગણિકાઓની આંખમાં આંસુઓ હતા. આ પહેલાં પણ એક અદ્ભુત ઉપક્રમ બાપુએ કરેલો, માનસ કિન્નર મુંબઈમાં થાણેમાં, એ કથા પણ બહુ અદ્ભુત રહી હતી. અને અસ્મિતા પર્વમાં પણ એક કિન્નર, બહુ જાણીતા કિન્નર, જે એમણે એમનો પોતાનું વાર્તાલાપ પણ આપેલો અને ઘણી બધી કથાઓમાં પછી આ કિન્નરો આવેલા પણ ખરા. એ કથા પણ અદ્ભુત હતી. અને માનસ ગણિકા કથા થઈ, બહુ અદ્ભુત થઈ. અને બાપુએ રામાયણ, તુલસી રામાયણનો સંદર્ભ આપી અને ગણિકા આ કથા કરી હતી અને બહુ સરસ આ કથા રહી હતી. અને ગણિકાઓના પછી એમણે ઓફર પણ બધી કરી કે ગણિકાઓના સંતાનોના લગ્ન પણ મહુવામાં કરાવીશ. એવા પ્રસંગો મહુવામાં યોજાયા પણ ખરા. આ ગાંધી બાપુ છે ને આ મોરારી બાપુ છે. તિરસ્કૃત જે લોકો છે એની સાથે આપણે કેમ કામ પાર પાડવું, આ એમનો અભિગમ અને એ અભિગમ આપણે સમજવાનો અને આચારમાં મૂકવાની જરૂર છે. આ ગાંધી બાપુ જ કરી શકે, આ મોરારી બાપુ જ કરી શકે. કમાટીપુરાની મુલાકાત લીધી મોરારી બાપુ ત્યારે ઘણા બધા વિવાદો થયા હતા. સંતો, કેટલાક સંતો મહંતોમાં પણ ગણગણાટ હતો કે આવું કેમ બાપુએ કર્યું. પણ એ મોરારી બાપુ કરી શકે અને ગાંધી બાપુ જ કરી શકે. અને એ વખતે મેં એક રચના ગણિકા ઉપર લખી હતી હિન્દીમાં, ગણિકા કા ગીત, એ પણ તમારી સાથે શેર કરવા માંગુ છું. ગણિકા કા ગીત. वो ज्यादा कहाँ कुछ मांगती है, उसके चारों ओर अंधेरा ही अंधेरा है, वो तो बस थोड़ा सा उजाला मांगती है। वो अपने लिए कुछ कहाँ मांग रही है, अपने बच्चों का बस अच्छा भविष्य मांग रही है। वो अपनी सभी इच्छा दबा के और आत्मा को बचा के रखती है, फिर भी तिरस्कार मिलता है। वो बस थोड़ा सा हमसे स्वीकार मांगती है। वो कुछ भूलना चाहती है, कुछ और सुनना चाहती है, कोई खबर पूछे बस इतनी तवज्जो चाहती है। जवानी जब दगा देने लगे, बालों में सफेदी आने लगे, तब ज्यादा नहीं बस थोड़ा सा सहारा मांगती है। वो कहाँ कुछ ज्यादा मांगती है, उसके चारों ओर अंधेरा है, वो तो बस थोड़ा सा उजाला चाहती है। નમસ્કાર, ફરી મળીશું. આભાર.